દીકરાને એવા આશીર્વાદ આપો, એવા આશીર્વાદ આપો કે ટાઈટ ન લાગે.
અને આજ તો ભાઈ ગરમી બહુ છે.
ન આવે.
આ પેલા એટલે મટી જાય ગળામાં.
એટલે આ પહેર લે એટલે મટી જાય. મમ્મી, બધી ગરમી તો મમ્મી કોઈ દી નથી જોઈ.
અરે પણ અકળામણ થાય.
એક કોમેન્ટ, કોમન કોમેન્ટ છે, તમે બીપી માપશો ડોક્ટર ક્યાં જાય? બધા ડોક્ટર નો ધંધો ભાંગશે. જય સોનામાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. સવારના વાગી ગયા છે 5:30 અને તમારો ભાઈ ઉઠીને તૈયાર થઈ ગયો છે, કારણ કે તમારા ભાઈને જવાનું છે અમરેલી ડાયાલિસિસમાં. જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
પેલા તો તમારા દીકરાને એવા આશીર્વાદ આપો, એવા આશીર્વાદ આપો કે ટાઈટ ન લાગે.
એવું થોડું હોય બેટા, તમે હો વરના હાજા નરવા.
હાજર નરવાજ સહી, પણ છે ને ટાઈટ બહુ છે ભાઈ આજે.
આ ટાઈટ છે એ વાત હાચી તારી.
છે
આ ટાઈટ કેમ પછી વળાકો લઈને આવી પાછી?
વળાકો લઈને આવી ખબર નહીં બહુ છે ને. તમે બાકસ લઈ લેજો, આપણે બહાર તાપણું કરવાનું થાય.
બેઠે ટી શર્ટ પહેર્યું, તે ટી શર્ટ પહેરી, ગંજી પહેરી અને કોટ પહેરી એટલે ટાઈટ નો.
હવ તોય લાગે છે ઇન્દુબા, તોય લાગે છે.
એ નાના છોકરાને ટાઈટ બકરા સરી જાય. અમે
બકરા શું સરી જાય? ટાઈટ છે ને ભાઈ, આજ થોડીક વધારે છે, ગુલાબી ઠંડી છે.
તમારે જેવડા હતા ને તે અમારે બકરા સરી જતા. અમે પાણીનો ગુનો ભર્યો હોય ને, અમે વ્રત લેતા સૂર્યનારાયણનું. પછી પેલા નળ બળ કાંઈ નહોતું, નદીએ પાણી ભરવા જાય, બેડું લઈને જાય વહેલા.
નહીં,
એટલે પછી અમારે સા અને શીરાવાનું પછી હોય નાયા પછી.
બરોબર.
પછી બેડું લઈને જાય ને પછી પાણીના ગુના ભર્યા હોય ટા ટા, એટલે બેડા ત્યાં મૂકી અને સીધા પડીએ.
હા, ફફાંગ નારાયણ નદીમાં પડતા.
હા,
બોલો મમ્મી, આ ટાઈટના નદીમાં નાતા. અટાણે નદીઓ છે જ નહીં, નદીઓ હાવ લુપ્ત થઈ ગઈ
પછી બહાર નીકળી અને લીલ કોરું કરીને કપડાં બદલાઈ લઈએ.
અત્યારે ભાઈ. નદી જેવું ક્યાંય છે જ નહીં, ક્યાંક ક્યાંક વળી જોવા મળે ગામડામાં, બાકી તો નદીઓ હાવ લુપ્ત થતી જાય છે. તો મિત્રો, ટાઈટ તો મને તો બહુ લાગે છે.
પછી વીરડો ગાળી અને બેડું ભરી અને ઘરે આવીને પછી નાસ્તા પાણી કરીએ.
અચ્છા,
ત્યાં લગી એમને ટાઈટ નહીં લાગતી હોય.
તો પણ લાગતી જ હોય ને, હું ક્યાં ના પાડું, ટાઈટ બધાને લાગે.
પણ તો એકવાર છે ને ઠંડા પાણી નાહી લે તો ટાઈટ વહી જાય.
શું કામ? હા ભાઈ, ટાઈટ નું છે ને ટીકડી લઈ લેવાય, નવાય નહીં હો ભાઈ કોઈ દી નો નવાય.
ઠંડા પાણી ન હોય, ઠંડા પાણી નાહીએ ને ખાલી માથે નાખી દેવાય.
એ જો ટાઈટ નો ઊભો છે. નમસ્કારમ.
નમસ્કાર, કેમ છો? મજામાં બધા?
આનંદ આનંદ, તું કે એટલે બધા મજા.
અને આજ તો ભાઈ ગરમી બહુ છે,
એ ગરમી ભાઈ વાત જવા જેવી, આટલી બધી ગરમી હોય કોઈ દી? આજ તો બહુ ગરમી છે.
એટલે કહું છું ને, આજ મારું ગળું દુખે છે થોડું, એટલે વધારે કઈ નહીં કહી શકું, પણ ટાઈટ છે એટલે હવે
હા,
એટલે
બધા ધ્યાન રાખો.
ધ્યાન રાખો ઇન્દુબા, આનું ધ્યાન રાખો તમે.
અને પાછું ઓલો થોડોક નવો વાયરસ આવ્યો છે ને, એટલે લીધે બીક લાગે છે. એ નથી ને ક્યાંક ઓલો
નહીં,
નહીં નહીં, આપણે નો આવે, આપણે નો આવે.
ચાઇનાનો.
આ પહેલે એટલે મટી જાય ગળામાં. હાલો
એટલે આ પહેર લે એટલે મટી જાય. મમ્મી
હા, એ વાત હા,
પોતા ઉતારું છું ને.
એ કે આ પહેર લે એટલે મટી જાય. ભાઈ અમરેલી સિવિલ હોસ્પિટલ પૂગી ગયા છે ભાઈ. તાપ કરવાનો ટાઈમ જ ન રહ્યો. મમ્મી હજી તાપ કર્યો ને ત્યાં તરત બસ આવી ગઈ, નીકળી ગયા અને પૂગી ગયા અમરેલી. કેમ ભાઈ?
હવે અહીંયા કરીએ થાય તો.
અને અહીંયા હજી તાળું મારેલું છે, ડાયાલિસિસમાં હજી કોઈ આવ્યું નથી ભાઈ. ઠંડી છે ભાઈ, ઠંડી કે મારું કામ. રિક્ષામાં ઘડીક બેઠા પણ ટાઈટ લાગી કોઈ. કેવી ટાઈટ હતી કે
અરે વાત જવા દ્યો.
પવન બહુ છે.
પપ્પા જો પેક થઈ ગયા છે. આજનો ભાઈ પવન બહુ છે, ઠંડી આજની છે હો ભાઈ. ચમકારો.
હા, આજ બહુ ટાઈટ છે. આજ તો પવન રહ્યો ને એટલે ઠંડો પવન.
બાકડો જો સામે પડ્યો હતો ને ત્યાંથી લઈને અહીંયા અમે ગોઠવી દીધો, કારણ કે અહીંયા થોડોક ઓછ જેવું છે એટલે ટાઈટ ન લાગે. તો ભાઈ આજનું ડાયાલિસિસ થઈ ગયું છે ડન અને બસને હજી વાર છે એટલે ઘડીક હું ને ભાઈ બે ઊભા છે તડકે. હાલ ભાઈ બેહી જા, બેહી જાઓ.
હાલો બે, હાલો હાલો.
હાલો, બસને હજી વાર છે ને હું ખોટું વહેલું જવું બસ સ્ટેન્ડ, ઘડીક તડકે ઊભા રહી.
ત્યાં પણ બધું ઠંડુ બહુ છે ડેપો, એના કરતા તડકો સારો.
ઘર પે પહોંચ ગઈ ઇન્દુબા.
જય માતાજી. આ રમજાઈ ગયું.
આજ તો ભાઈ કઈ ગરમી છે, એટલી બધી ગરમી તો મમ્મી કોઈ દી નથી જોઈ.
અરે પણ અકળામણ થાય એવી ગરમી
અકળામણ લૂ લૂ કાયદેસરની ઓ ભાઈ, લૂ કાયદેસરની વાય છે
નહીં.
મેં તો સવારે જ કીધું હતું ગરમી છે.
અને તડકો ને ગરમી ભાઈ આજ તો વાત જવા દો, એવો તડકો ને ગરમી છે.
એમાં હું છે, આ કપડાં તો એમાં પહેરવા પડે, એ કેવું છે?
હવે એ આપણે ટેવ પડી ગઈ છે.
હા હા બોલ.
એમાં મેં આપણા તાપે પછી કોણે તાપ્યું હતું?
સવારમાં અમે છે ને ભાઈ તાપ રેઢો મૂકીને બસ આવીને તરત બેહી ગયા.
પણ એ સારું, ટાઈમસર બસ આવે ત્યારે ફોનમાં જોઈએ જ લેવું, બસ આવે ને તઈ જ જવાય, ખોટું અગાઉ હેરાન થવું.
હાલો હવે થાળી પાડી દો ભાઈ, પેટમાં છે ને ઉંદરડા ધોડે છો ભાઈ, ભૂખ લાગી છે બહુ.
થાળી તૈયાર છે. આ તો બે જાતના શાક બનાવ્યા છે.
ઓહો, બે જાતના, શું વાત છે.
હા, ભીંડો ટમેટા અને ભાજી, બે જાતના શાક છે, મરચાં.
હાલો આવી જાઓ, આવી જાઓ ભાઈ, બપોરા કરવા મજો મજો આવી જાહે. પેટ ભરીને જમી લીધું છે ને હવે ટાઈમ થઈ ગયો પપ્પાનો સુવિચાર લેવાનો. પપ્પા જય માતાજી.
જય માતાજી. આજનો સુવિચાર છે, સમય કોઈનો સગો થતો નથી, સગા બધા સમય જોઈને જ થાય છે.
વાહ, મસ્ત સુવિચાર છે ભાઈ આજનો. સમય કોઈનો સગો થતો નથી અને સગા બધાય સમય જોઈને થાય છે.
શીત લહેરમાં આવેલો આ એક વિચાર છે અને ખરેખર હકીકત છે. આ વર્તમાન કાળનો આ યુગ છે ને, એમાં આવું કંઈક ચાલી રહ્યું છે.
ખૂબ સુંદર, ખૂબ અતિ અતિ સુંદર સુવિચાર છે ભાઈ આજનો, કે સમય કોઈનો સગો થતો નથી અને સગા બધા સમય હોય ને તમારો તો તમારા બધા હગા થાય, એવું કંઈક કહેવા માંગે છે સુવિચાર. મારી મમ્મી તો રોંઢાની કપડાં ધોવે છે. આ કેમ મમ્મી વારો આવ્યો રોંઢે?
એમાં હું એવું છું, ટાઢ બહુ હતી અને જ્યોતિદાન કે મારે પેન્ટને એક લબર નાખી દેજે, તો એ કપડાં થોડાક ધોયા પણ પછી ટાઢ હતી એટલે મારે એમ કે પછી ધોયે,
હા અચ્છા, ધન્યવાદ છે મમ્મીને, આમ તો તમામ લેડીઝને, કારણ કે ઘરનું કામ કરવું ને કપડાં ધોવા એ અત્યારે જંગ લડવા જેવું છે, ટાઈટ એવી છે ને એટલે.
તો સવારમાં જ ધોવાય છે, પણ આજ નળ થોડાક મોડા આવ્યા એટલે તાજું પાણી નહોતું. આ સોકડી સાફ કરું છું અને જ્યોતિભાઈ હુતા છે, ચા પાણી
સરસ, ધોઈ નાખો ને સાફ કરી નાખો. યસ, આજ ભાઈને શું થયું છે ને, અમરેલીથી આવ્યા ને તો એમને સૂતો જ છે. હવે જઈને ઉઠાડું, કારણ કે ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે. ઉઠવામાં પાછો સમજે ને, એકવાર હુવે ને. જ્યોતિદાનજી જોઈ લ્યો કેટલો ગાઢ નિંદ્રામાં હૂતો. એ જ્યોતિદાન, એ ભાઈ, એ જવાન, ઉઠવાનું નામ નથી લેતો, એટલી બધી નીંદર. જ્યોતિ, હા બસ એમ ઉઠ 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 ઉઠ.
હમ.
જોઈ લ્યો, ઘોડા વેસીને હુઈ ગયો તો. એટલી બધી નીંદર એને આવી જાય છે ને કે પછી ઉઠવાનું નામ નથી લેતો. પછી સાંજે પાછો જાગે. બોલો, રાતે આપણે નિયારે જાગવા. મિત્રો, બીજી એક વાત કહું ને તો તમારી બધાની કોમેન્ટ છે ને સમયાંતરે આવતી રહે છે, હું વાંચું છું. એમાંથી એક કોમેન્ટ કોમન કોમેન્ટ છે, દર વખતે આવે છે અને વારે વારે લોકો પૂછે છે અને વારે વારે હું જવાબે આપું છું. મેં આખો વિડીયો બનાવ્યો છે. કોમેન્ટ એવી છે કે તમારું ગામ કયું છે? મારું ગામ છે જેઠિયાવદર, તાલુકો બગસરા ભાયાણી, જિલ્લો અમરેલી, પિનકોડ 365440. તો તમારે પત્ર વ્યવહાર કરવો હોય તો કરી શકો છો. મારો મોબાઈલ નંબર નહીં આપી શકું, માફ કરજો. બાકી તમારે રૂબરૂ મને મળવું હોય તો આવી શકો છો. મારું ગામ છે જેઠિયાવદર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. અને કોમેન્ટ કરજો. બાકી રૂબરૂ આવવું હોય તો welcome, મજા આવશે અમને પણ.
કોણ પૂછે છે?
એમાં કોમેન્ટો આવતી હોય ને, કોમન કોમેન્ટ આવે, તમારું ગામ કયું, તમારું ગામ કયું. એટલે એમાં શું છે, મેં આખો વિડીયો જ બનાવી નાખ્યો.
જેઠિયાવદર.
મેં કીધું મારું ગામ અને જેઠિયાવદર.
જેઠિયાવદર. એને બગસરા કેરું બસલું, જેઠિયાવદર મારું ગામ.
વાહ, જાતના છે એ ચારણ ને pushpdan Gadhavi મારું નામ.
ના બસ, એટલે ચોખ્ખું જ નામ બોલાય છે ને આખું. હે
એક દવો નાનો એવો કહી દીધો, એમાં બધું આવી ગયું, થઈ જાય.
હા. આ પણ કાલે બગસરા જવાનું થયું અને આજ તમે અમરેલી ગયા અને થોડુંક ઝીણા મોટું કામ હતું, કોઈ ભાજી વીણવીણ એવું બધું, એટલે એમાં થોડીક વાર લાગી.
હા, અચ્છા.
તો એટલે
મમ્મી અમારે 1000 બધું કામ કરી નાખ્યું, આટો પી લીધું.
એ કામ તો બધું થઈ જ જાય ને, પણ એક હું જ્યોતિ હાજર હોય ને તો જ્યોતિની હાજરીમાં મારે રહેવું પડે, એને દવા ટાઈમે લેવડાવવી પડે, બીપી ચેક કરાવવી પડે.
બરોબર.
પાછું ઓલે બીપીમાં મને કાંઈ ખબર નથી પડતી, એ તને પડે છે.
હા, જો એક વી કહેતા ભૂલી ગયો, મેન્યુઅલ બીપી મશીન અમે લઈ આવ્યા છે.
હા,
ઓલું ઓટોમેટિક હતું ને એમાં બહુ વેરિએશન આવે છે, એટલે મેન્યુઅલ બીપી મશીન લઈ આવ્યા. એમાં મારી સિવાય કોઈને માપતા નથી આવડતું. તો હવે એ બધું જે બીપી માપવું, દવા લેવરાવી 4-4 કલાકે, એ બધું હવે હમણાં મારે કરવું પડે છે. રાતે મારે થોડુંક જાગવું પડે છે. કાલે જ જગાડ્યો હતો કે
એ કારણ કે એટલે હું તુને ક્યાંય જવા નથી દેતી, કે હાલો બે બધા બોલાવે છે, પણ આમાં તું બેહવા જા તો બીપી ક્યારે વધી જાય એનું કોઈ નક્કી ન હોય, એટલે ચેક કરવું પડે તો મને ખબર પડે.
હા, એટલે ભાઈ કન્ટિન્યુ છે ને બીપી ચેક કરવું પડે છે અને દવા લેવડાવવી પડે છે. ટેબ્લેટ 30 mgની નિકાળિયા આવે છે, હાઈ પાવરની છે. મિત્રો, કેવું બીપીનું મશીન છે અને હું કઈ રીતે ભાઈનું બીપી ચેક કરું છું એ બધું તમારે જોવું હોય, જાણવું હોય ને તો એક કોમેન્ટ કરી દેજો, એટલે હું તમને વિડીયોમાં બધું બતાવીશ કે કઈ રીતના હું ભાઈનું બીપી માપું છું અને મશીન કેવું છે, કેટલાનું આવ્યું, એ બધું તમને કહે. મમ્મી કપડાં સૂકવે છે ભાઈ.
ઓલા મશીનમાં તો મને ખબર પડી ગઈ, પહેલાં લઈ આવ્યો ને તું, એમાં આવડી જાય, પણ આમાં ખબર નથી પડતી.
હું મમ્મી ઓટોમેટિકમાં જ બધાને આવડી જાય મમ્મી.
એ તું ઓલી ઘડિયાળના કાંટાની જેમ હાલે ને એમાં નથી કાંઈ ખબર પડતી. શીખવાડી દેજે ભાઈ, તું હાજર ન હોય તો મારે શું કરવું?
આવું છે ભાઈ મમ્મીને છે ને, પણ તમને ન ફાવે મમ્મી.
ન ફાવે તો એમાં મને કાંઈ ખબર જ નથી પડતી.
નહીં, અને તમે બીપી માપશો ડોક્ટર ક્યાં જાય? બધા ડોક્ટરનો ધંધો ભાંગે.
એમ નહીં, તું આગળ પાસે ગયો હોય તો કરવું શું મારે?
ભાઈ સાચી વાત છે તમારી, પણ હવે હું બંધાઈ ગયેલો છું ભાઈ, હારે જ હું રે, ક્યાંય નથી જવાનું ને.
તું બંધાઈ ગયો છો ભાઈ, તો
હવે ભાઈ પાસે જ છું, તું તાર ઉપાધિ કરો માં.
એમ કે મને ચક્કર આવે છે એટલે મારે ચિંતા મળે ને થવા મને.
સારું મિત્રો, આ બધી વાતો એવી છે ને, કોઈક ભેદું જાણે ભૂદરા કહેવાય છે ને, સારો મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો. પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.